હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
કાકા, પાંચ રૂપિયા આલજે, પરેક લાબુ આ.
નહીં લે, પતી ગયા પૈસા.
તારું લઈ આવતા નહીં.
હાલ ગાજુ હન, હજુ તો વાર જ છે નહીં અને મસ્તી ના કરતું મારે આજુ નીકળ. ઓવ,
મારા ક્યારે હોવા દે, આઠ મસ્તી કરું.
થોડો મર્યાદા ભાવ બોલજે જો. ઓવ, થાપ મેલ લ્યો પછી હમણાં.
હાલ હાલ.
એટલે કે ના ઓ આજો આ પહેલા તમે બૈરો ના કોમ
અહીંયા આજુ તમે આયા?
તાન
અચાનક ઉડા આયા તમે તો.
એ દિવાળી કરવા.
દિવાળી કરવા આયા?
તાન
દિવાળી કરવા આયા અને મને ગીત યાદ આવ્યું.
ચિયો
ભેંસોના ડોક્ટરે જણાવ્યું છે વિટામિન આઢું આઢું ની કમી છે અને કમી હતી, મારા આઢું આવી ગયો.
વાત સાચી હો, વાત સાચી.
અરે કાકા, તમે બોલા જ નહીં, વારી માલા તો.
અહીંયા માં બોનો રિહાઈ ગયો.
તમે કોણ
બોના શું શાંતિ રાખ.
હું તો ઘેર જઉં.
બોના
દાદા, જુआ જુआ જવારી.
હે ડબલ ના તો હું કે લાજ કરતા હો બતા, લાજ કરતા હો.
લાડ કર્યો, લાડ લાડ કર્યો. માં માં બોના તો લાડ કરવો પડે મારે.
તો બાબા.
ઓહો,
તો હું કેવું બોના
હમ
જો કોણ ભલા હું
તમે તો બેઠો
હું તો બે યા નો કે
કોઈ કોઈ હવે આપણો ના કરતો લે.
નહીં કરું.
ઓ પાછું હકનું નહીં છે કા માં ઘેર આયા પા.
હા, હું ત્યાંની ટ્રોલી મારું.
તું એ તો આટલું છે કેમ બંધ થાવ?
નહીં આવું બોલ્યો ટંગ ટુંગ ટોલ નો
તે મારે ટોલ થઈ ગયું ત્યાં બહાર આવશે હું બોલજો.
બાલ તો ને એવું તાર થોડા મારા આશીર્વાદ જા.
ચા બોલે, આ તો માલો.
આશીર્વાદ આલે, આશીર્વાદ.
આશીર્વાદ આ કોઈ ના આલ્યા.
તાન
હું ચાલો આશીર્વાદ
આ તો પાણી.
ના હું હા
ના તાર માટે ક્યાંય ડ્રેસ મંગાવી તને તારે
લે.
મોનાલ કયો મોનાલ.
પેલું ધ્યાન તો મારા કાકા કાકા.
બોલો આજુ ચમ આયા તા?
અરે કીધું કે આ દિવાળી કરવા.
હે
તન
દિવાળી કરવા? ઓય અમારી દિવાળી ના કરો, તમે દિવાળી કરવા આવી જાઓ. હા હા તો
હું કોજુ યાર, તમે કોક બોલ્યા
કોઈ નહીં. એ ભણા બે હવા દે ભોજે તું થોડી યાર.
બે માહલા બોય.
એ ઊભું થાય ઓય
તું તું રમવા જા. પેલો ટોલનો છોકરો ને રમવા જા.
એ એમ કરે મજા.
એ તો એમ જ બા.
હું કહું ખબર હે એ ટોલમાં ગઠિયો તો દે.
એ તો એમ જ દીધું લોકો કાકા.
હા
હા,
શું કીધું છોકરાને ભાવ અરબલા ના શીખવાતા ભાવ અડવી તું.
કોઈને એમ કીધું કે આખો વાળો આપણો તો રમવા જા એમ કીધું.
વાત સાચી,
બીજું શું કહેવાનું મારે?
વાત સાચી તમારે કેવી.
મારે હારું શું કરી
એ જ્યાં
જલસા કરી ને
જલસા બંધ,
એ છે પેલા ભાદરવાની ભેંસ જેવો. અને તમે
કશું કોમ કઈ કોમ પોકતું નહીં લ્યા.
અને તમે જ્યાં કરે ખબર પેલી હુકી લેબડી જવાય હુકાઈ ગયા હાંકે.
વાત સાચી, કોમ પોકા નહીં યાર, કોમ પોકા હોય તાન
તમને હું કરો હું હાલ તો કશું ના કરતા. પેલા તો
અઢી વીઘા જમીન આવી
આખા ગોમનું ઓટલીને બેઠા હો તમે તો.
તાન એમને નહીં તાન દુબરા પડ્યા.
જબરું ઓટલું છે. કોઈ કોમ કરતો ને હળી ભાજી કટકોઈ નહીં કરતો હોય. આ ભોનિયો અને મારે હાળી બે કરતો હશે. આ તો બેહર્યો હશે. માધું કોઈ નહીં.
હું કીધું તમે યાર.
હું કહેતો આ તો તમારા માટે ચોખ્ખા ઘીનો શીરો બનાવો,
હા ના હોય
પણ જી લાવો પૈસા તમારા લાવો પછી.
મહેમાન જોડે પૈસા લેવાના
અલે આ તો ખાલી મસ્તી કરું.
એવા નતો હો પાછા
તમારે તો પૈસા માગું હું
પૈસા જ લાયા નહીં.
એમને ઉડી આવ્યું દિવાળી કરવા માટે ચોઈ આવ્યું છે કે પૈસા લીધા વગર ખર્ચો મારા જોડે જ કરાવડાવશે. ચા બાપી હો ચા પણ ભેંસ દોવા જ અહીં
કે એટલે થેલી મંગાવી દો દૂધની
થેલી ના મજા આવે યાર. આખા દૂધની પૌ તો મોન
તો આવે એટલે તને તમારે ડોસી લઈને આવે ને એટલે બનાવ મસ્ત કડક.
અને તમારે ખાઈ નહીં
અમારે હારી પાસે ચા ડબ્બો બનાવ ભાઈ.
ચા એટલે ચી બનાવ ખબર? ઊભી તમારી જે હણી ઊભી રહે
વાત સાચી, કડક કડક
એક નંબર બનાવે ચા. હા ભાવ રમવા જો એટલે કે આપણે ઓટો મારતા કોમ મારો.
ગોમો હેડો તાર.
હા
હા હા હેડો.
અહીંયા તો પછી ભૂલી જવા.
શું બોલે? લાજે વટી આવજે. એક જ છે, લાય લાય. એક જ છે બોલ. કાકા બોલ તો જા, બોલ કઈ જા. ઉપર હેઠ ઉપર. આવો નહીં મુગટીયો કંટાળો આવ્યો. પબી હાથે બાઈકમાં ગટ્ટા વટ્ટા હારા માર બાઈક વાલે માં કાકો લઈ આવી. હવે આવા ને અલે અલે બહાર અંદર ભરાઈ દઉં. અમે વાળું કરે કોક એમ કે હા આ કોક ભણા સારું કામ કર્યું. હવે હવે આ તો તૂટી ગયું લે. ઈ હોય એ મારા કાકાને ખબર પડશે તો મને મારશી અને વાય લાવશી એ નહીં. આ છોકરા જોયું નહીં જોયું ખબર નહીં, પણ હજી જતું રહ્યા દે મને તો.
આવો મહેમાન આવો.
એટલે મહેમાન હું નહીં આવ્યો પણ આટલું
આવો આવો મહેમાન, શું કરો યાર?
અલ્યા આ તો ચોઈ ચકરી આવ્યું નવું નવું ચકરી ચોઈ લાયા આવ્યો
અરે ભૂલી ગયો. ચાલો આવી યાર, લેડો ઘેર.
આજે જાય તારે ના ના ગોમમાં જવું યાર ઓટો મારો.
નહીં. હું કહું હા શું હું આ વાત કહું હા ઓન કે ના જતા નકર ચાહન દૂધ વગરનો પીવા નહીં મજા આવે.
તું કરે
ઉવે
તો જઈ યાર, તમે ઓય આવો કે યાર?
ના ના યાર,
ના ના યાર, આવો, એક વાત કરું તમને.
એટલે ગોમમાં કોમ ગયા અમાર
ના યાર, તમે કના ઘેર ગયા હતા યાર?
અમાર વાલા ભાઈ અમારે આખું કીધું એટલે મહેમાન આવી ગયું યાર.
અમાર ઘેર નહીં આવવાનું? અમાર ઘેર નહીં આવવાનું? ના યાર, હેડો આવો કે યાર.
ના ના યાર, મારું થાય અમારા ગોમમાં વાતો મારા.
ના ના યાર, હું કહું
એ એ અમાર મંગલ ઘેર ગાવ જવાના ભાઈ ભાઈ તમારે ઘેર આવી ગયા ને.
ના યાર, બે મિનિટ બે મિનિટ યાર.
એટલે
અને અમાર મંગઈ મંગઈ અમાર ખાસ મહેમાન
વર્તા આવી મહેમાન વર્તા
મંગાઈ હું કરે યાર, અમે નહીં મહેમાન યાર.
તમારે ઘેર અમે હોટા આવીએ આટું રહેવા નહીં દિવાળી સુધી તમારે ઘેર જ નહીં.
વાર રાખજો યાર, ચા ના પાડે તો મારા ઘેર આવી.
અલ્યા હું કાં હું કાં પીવા જવાય
ઓય આવો કે યાર, એક વાત કહું તમને યાર, ચપ્પલ પડી ગઈ તો જોઈએ યાર.
એ આટું
બાર બાર જાવ રાતી
તો કઈ ના હોય
મેં પેલા પોપટ ને લઈ જાઉં, પોપટ ને ઓળખાણ જબ્બર.
ના એ તો મેં હા
એ આટું અહીં જો જો કેમ નથી આટલું બતા છો.
તું જા યાર, તું જા બે મિનિટ
આ તું કહું તો મોન ના કતે હેડો આપણો મંગઈ ચોક
મને નોખો કરી નાખી આવી.
બરાબર યાર.
લે હેડો આટું આપણે હેડો ભાઈબંધ નહીં આવો ભાઈબંધ જતા રહ્યા હો.
ભાઈબંધ આવજે.
અહીંયા
નહીં આ જો અમારે પીવાની તો મને પીવાની વાત કરી છે બોલો પીવાની વાત કરી અને એકદમ મને હળીક લઈ જાઓ પીવાની વાત કરી અને પછી હું ડેટ થઈ ગયો ને તે પૈસા કાઢી દીધા બધા મારા.
અરે શું યાર, ઓવા મારે તો કંકોરાય નહીં
પણ તમને વેચી મારે એવો સાટો
કોઈ વેટી માટે તો અમારે તો કોઈ આગળ પાછળ
હું ના રિક્ષા કરી ને વેચી મારા હતો
યાર એમ તો કોઈ ના ચેતરવું.
એટલા ઓની માટે વિચારવાનું હો.
હા
લેવાનું આપણે મંગલ ઘેર જતા આવી ગયા.
આટલું તોડી નાખી ત્યાં.
કર્યું છે મારે આ તો. એ છોકરો, આ કોને તોડ્યું?
એ વાના કાકા ઘરે છોકરો આવ્યો એને તોડ્યો.
હા, કોના ઘરે?
વાના કાકા છોકરો આવ્યો ઘરે એને.
વાલા કાકાના ઘરે. હા, લે આ તારી આ શું કહો અડવિત્ર. લા મને વાલા ઘેર જવા દેજે.
હું ચમ રોવી રહ્યું ત્યાં?
પેલા વાલા કાકા ઘરે એક છોકરો આવ્યો નવો તે એને માં ગટ્ટી ભરાઈ દીધી, માર્યો.
તને માર્યો? વાલા કાન કે કનો કયો છોકરો? વાલા તો કોઈ છોકરો નહીં. હા, હું ખબર કરું, તું તાર ઘેર ઘરમાં બેસી જા. ઓ તારી વાલા ઘેર કનો છોકરો આવ્યો છે? મારી મારું બેટું મને વાલા ઘેર જવા દે.
એ વાલા,
નહીં કરે કોઈ.
આપણો વાયર તે તોડ્યો તો?
મને ખબર
કોને તોડ્યો તા? હા,
એ મારા ફોને તો મળી. હા હા,
આઘું રે આમ. અલે યાર, મારે જવું હોય બહાર. પેલા કયું કહેવાય, પેલા મહેમાન બોલાવી અને આ બાઇક નું વાયર તોડી નાખ્યું. શું કરવાનું કહો?
કે તોડ્યો?
નહીં તોડ્યો મેં.
આડું
હા તો બોલ.
આ તું કહો મેં તોડ્યો.
હા ના તો એ
એટલે મારે યાર શું કહેવાય, પેલા મહેમાન આવ્યા, એક વાત હતી એનું કરીને તે મારે એ જવાનું હતું. હાલ જ ફોન આવ્યો બાર, હું કહું ઉતાવળમાં હતો, વાયર તોડી નાખ્યો.
તને કને કીધું કે વાર વાને તોડે માં ભણ્યા?
અલે પણ પેલા કઈ છોકરા બધા એ બધા ભેડા રમતા હતા. મેં પૂછ્યું કે પેલા વાલા કાકા ઘેર કોઈક છોકરો આવ્યો ને એને તોડ્યો. છોકરો તો જુઠ્ઠું બોલતું છે યાર.
છોકરી જુઠ્ઠું બોલે, એને તોડે પછી વાનું ના મળતું હતો.
ક્યાં? હા
હા, તો બોલાવું ઉપર પેલા તમારી છોકરાને બોલાવો. એ જો જરા વાય.
બોલા બોલા, પછી તારી વાત કરજો.
ના તો
હા, એટલે કોને તોડો વાયર? એટલે અમુ જુઠ્ઠું બોલું?
હવે
અરે છોકરા રહેવા દે ને, હમણાં ગોત પાડી ન છે એવું.
કોને ખોટું બોલ, રાત બોલ તું.
કઈ નહીં તું એ
અરે બધા એક બધા મારા ઓગણે જ રમતા હતા યાર.
ઉભા કને તોડે વાત
કોને તોડે તો?
કોને?
ઓવો.
હવે એક જુઠ્ઠું બોલે, બે જુઠ્ઠા બોલતા હશે યાર. કે વાત કરો તમે? કે શું શું બંધ કરો ને, કે ફેરવી નો છે હમણાં હલા હલા કરી રહ્યા હોતે.
તે ફોન ઈ કામ બેઠો તો ને તું તો હેડવા ગયા તો કઈ ખેંચ્યું ને તે તૂટી ગયો તો મારો હાથ.
ત્રણસો રૂપિયાનું નુકસાન આવ્યું. હવે મારે બહાર જવાનું, પેલા મહેમાન વાટ જોઈને બેઠા, મારે શું કરવાનું કહો?
બાકી તો બંધ આવે તારી
ઘટી આમ તારા મુખ ઘટી આમ ચાલી બેઠો તો
આઢું પૈસા નહીં ને આવ્યા.
પૈસા જ નહીં લાવી યાર.
ઉભા હતા, હું થોડી ગરમી કરું. હું અને હું ને ભણ્યા તો હું કરી લે તું ભણ્યા કરવા નહીં લાફો ને તોડ્યો.
શું અડવાની વાત હોય, ત્રણસો રૂપિયા કાઢે, મને મોડું થાય ફટાફટ.
મને નાવા ને તો પૈસા નથી.
જો ઘેર.
કોણ છે તમારે ઘેર? કોઈ છોકરું આવ્યું હતું?
એટલે ઝપ ના તો બહુ શરબત બરબત કરી હતી.
હા, હાલ
આ મૂર્તિ
આપણા છોકરા કોઈક થાપ આવ્યું આવ્યો હતું.
હા,
અરે
હું શું થયું કોનાથી?
અરે છોકરો ઘેર હતો તો મૂકું છું કે પેલો કોક છોકરો કે ટોલની મને મારે કે વાલા કાં ઘેર આવ્યું કે
અલે મારા પેલા બાઇક નો વાયર તોડી નાખે બોલો.
મન ગાડી હતી યાર, એટલે મારે જોઈ લો.
તે ઘટી લઈ તને મારવા લે. કોણ આવે કોણ આવ્યું?
ઈ ખબર કોણ? હા અળવિતરું આવું.
માર ભોનો
અરે ભણો તો કોઈ બોલા ના કે હમણાં.
હું હવે તાર જેવું દોત દોત કાઢી હા ઘેર મોકલો ને ઘેર રાખેલો કે ગમો. હજુ આ એક કલાક છે ને આવો તોફાન કરવા માંડ્યો અત્યારથી.
દિવાળી કરવાની હોય કઈ.
અલે કોકની
અરે આ દિવાળી આ દિવાળી કરવાનો. અરે આ દિવાળી કોકની કાલર કુટી બાકી હોય કે ઘેર મોકલી વાળા.
તાણ શું?
આઢો સમજાવો સમજાવો, ભોના દિવાળી હોય કરવાની તમારે.
આજુ બોલો. દિવાળી કરવાની ખબર પડતી
ઉભા ઉભા, હું થોડી સર્વિસ આવી એટલે સમજમ પણ
શની ચાલે તમે.
અરે હું કરી તો ખબર નહીં પડતી.
સાહેબ મને ભોણાને સમજાવું. ભોના તને કેટલી વાર કીધી, કેટલી વાર કીધી મસ્તી નહીં કરવાની.
એ વાલા તું ત્રણસો વાળા કિયર માં મોડું થાય, પેલા મહેમાન વાટ જોઈને ઉભા જાય.
હા,
નહીં આલા
તમારું કર્યું.
એટલે જાના અરે પેલો ક્લચ વાયર તોડી નાખ્યો યાર.
એટલે આવો હજુ તમે તમે આમ મહેમાન ઘેર મોકલી દો જોના હોય ના ખોટા રાખશો ને રોજ આવે. હજુ કલાક પછી આટલા બબે હલાળ આવી ગયા. હજુ તો દિવાળી દસ દસ મારી કે કેટલા હલાળ આવશે તમારે ઘેર?
આ તો હું કરવાનું મારે કોણ
અને મારી વાત વાપરતા નહીં, બેને બુઢા હરખા રાખતા જ નહીં, ફેવર ફેવર કરી કઈ ના.
બે ના ફરી ગયેલો ઈવન આઢું ઈવન વાલી એવું હ.
કોઈ નહીં વન ગાડી મેળવાના આપવાના, ઘરમાં રાખવાના.
પેલા ગાડી મેલો
આ બધા
એ બધી તમે એ ઘરમાં રહેવાનું ના રહેવાનું પછી કરજો, મને પૈસા આવજો, મારે મોડું થાય. હું પેલા ટેમ્પા નાખીને લઈ જાઉં.
ફૂંચી ખાવાની ના હું કપાળ આલે તમારા?
આ બાજુ પૈસા નહીં હવે બે કાકા બે
નહીં મરી જાઉં તો મોઢા મેલો રૂપિયો નહીં.
ઈવન આઢું ફાને રે દિવાળી કરવાની, આઢું ફાને સકોરું નહીં દિવાળી કરવા. ઘેર જઈને દિવાળી કરો હાજી તમે જોડો.
બે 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 લુખવાળો
હું મારા હાથે બે દિવાળી કરે કોઈ ના કરે.
તો કોઈ જ ના કરે ને તમારી જેવી.
તમારું હોળીઓ કરતા આવડે લોકોને યાદ આવે હોળી કરી આ ત્રણસો ચારસો રૂપિયા ચોથી પાડી એવી.
કે દિવાળી કરે ખબર? કોકના ટેટા પર એ બધે નાહી દે અંગારો ફડાક ભડાક, એમાં દિવાળી પૂરી.
બસ તમારે આવડી આ પછી આ તો અત્યારથી આવું આવે એ જ કરી તો પછી પાછો છોકરો જ કરી ગયો.
ઈવન માહાના બાપામાં એવા સંસ્કાર છોકરું એવું જ પાકે ને.
તો આ છોકરું તો આમ જેવતું નહીં.
જો ભાઈ વાલા ગોમમાં દિવાળી હારી કરવી ને તારે તો મહેમાન જોના હોય ઘેર મોકલી દે, નકર કાલ ઉઠીને બે વાર હાજર રહી નહીં. આજ તો આ જવા દઈશ, કાલ નહીં જવા દે.
અલા સમજે છે.
શું સમજાય છે?
બાઈક ઉપર લેવું કાકા, અમે કાકા દીકરી.
હા લે આ જોતા ને એના મોઢે જો બોલ બોલ કરે. આ બે જણા બાજુ ઉભા રહ્યા.
એટલે મેં કીધું ને બે વાર પણ ભ્યા કે ના દેવા આવું બોલતો બોલતો
અરે યાર મહેમાનનું છોકરું હમણાં એનું હોય તો હું ફેરવી નાખું, ધોતીના ફાડી નાખું હમણાં.
હમ હમ
ભાઈ ખેલ કરશો નહીં હેડો આમ
બોલું બોલું નહીં મારું હો.
હાથી જેવા બતાવો કે
આ તો જો જો એક્ટિંગ કેવી થાય.
એક્ટિંગ જ કરો તમે, બીજું કોઈ ના કરી શકો.
આ તો મારા ભોનો એટલે ભોના ના મળે, મહેમાન છે.
તન
મહેમાન મહેમાન રીતે હાલ લાગે પણ
પણ હું કરું આ મારા હાથે કોઈ કર્યું મને કહો.
પણ ઘરમાં દોડી બાંધી રાખો, કા બહાર રખડતો કરો.
આ તો તો ભેંસ બીજી. હા,
તન ફરવા આવ્યો બજારમાં ફરવા, તમારા આધુન ઘેર લઈને આવ્યો હું.
એટલે ભેંસ હોય તો હારી. હા તે મેં ફરવા માટે આવું ના કરું, છોકરો મારે આ ઘરની વાત તો નાખી
છોકરા તો લડે છે તો ચાલે, એ છોકરા લડે જાય.
લડી જઈ તે.
મોટો થાય.
એટલે આ હું રમે આ કોકને એવું વાગી જાય છોકરા બોકરા એવું મારો તો આ આ તમને આટલું કીધું તો તમારે મન માથે નહીં તો એ વખત તમે શું કરશો?
પોપટલાલ, ભેંસ આગળ ભાગવત કોઈ કીધા જેવું નહીં,
ઘર વેચે પૂરું નહીં થાય એવું.
ત્યાં આપણા મમ્મી શું રાખીએ?
તો આપણા મૂળ રાખ્યો
પટવા વેચી પૂરું કરજો.
કોઈ ફરક પડતો નહીં, ગમે તેટલું ભેંસ આગળ ભાગવત જેવું છે.
એ
પટવા વેચી પૂરું કરી નાખજો તમારું.
ઊંટના અઢારે વાકાય.
અઢાર ના તો વીએ વી ઓકા બીજા બે રે ઓકા બીજા હે.
તે આ વધારે પડતું નહીં લાગતું.
આગેવાન છીએ યાર. ના બોલાય.
હવે કોંજીભાઈ મેં પીધો ને એના કહેવાના બી ખબર પાડો.
જો પીતો ને હાલ ખબર પડે હમણાં હવે કઈ ઉભા ના બે માં એક ઘરમાં દોડી નાખી દો.
અમે એવાને એવાના મોઢા ફેરવી નાખો તો આમ આમ જઈ દે
તમે મને મારા આટલું સમજો. આ એને આ બે બંકા બજારમાં ઉઠીને તો ભલ ભલો બજાર હાલી જાય.
માઈક આંગલી હું હલી છે તમારે જોડે ફૂંચી ખાવા નહીં, તમે શું હલાવો લે? હા, આ ત્રણસો રૂપિયા હાલવાનો વખત નહીં તમારી, તમે શું હલાવો?
એના જ
હા
કાલી બોલ કાલી બોલવાથી હલાવી અમે.
બકા, એ રાત બધું હલાવી તને એ રાત તાન
બોલવાથી હલાવો આવી ગયું છે.
હા મેં કીધું કરો, જો તમારે દિવાળી હરખી કરવી હોય ને તો ઘેર મોકલે ને, દિવાળીમાં રમણ ભમણ થાય તમારે.
પોણા ઘેર મોકલી તો હાટું હોય રાખું.
હા આઢું નાખો તે તાર તમારે આઢું
રામા બાબા નહીં કરવાના, ઊંચા ઊંચા ટેટા ફરવાના હે.
તે તારા કપાટ જેવું
રાખો તો રાખો તો હું પીને આવ્યો તો તમને તેને તેને ઊંચા કરીને પસાડ્યો.
તમે તાર પોપટલાલ ઓય હો રે
બોલે
આપણે યાર પાડોશી એટલે કોઈ કહેતા નહીં વધારે.
ઓય રો, જો વધારે એવું કરીને તો તમે તમારી વાલી કરો, તમારે છૂટતી હો જોડો.
હારું હવે જોઈ લેજો, અડો અડવિત્ર કરો ત્રણ મેં એકે જો ખબર પડે. ફેરવી નાખું જ નહીં મૂઠો દોત ને બોત તમારા પાડી નાખું.
આ તમે તે તાર જોડો
ના ભાઈ,
પોપટ પોખો ભાઈ જઈ પડ્યું.
આ એનો આ એક તો કાળજો મેં છે અને એનો આઢું એ પાછો ભૂંડ જેવો આવ્યો હોય
આયો ના કે કઈ યાર.
મારા આજુ કાઢ્યું ના કે
મેરે આઢુ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે.
તો હવે તેને તેને નોટંકી હેડો માથું ફેરવી નાખી કોણજીભાઈ હેડજો.
અલે હું તારો આટો લાગ્યો
મોકલો. જો દિવાળી સુધારી હોય ને મેં કીધું કરજો, નકર તમારી દિવાળી નક્કી બગડશે.
કઈ શું હતો?
ઓમ બગાડ બધા આયા છીએ તાની.
મને પતા નહીં ને. વાહ
અમારે તાની દિવાળી સારી હોય.
તું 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 હતી નવો નવો ઘટકડે ના આ તો પેલો તો બોલતા નતા અમે બે જણા.
ધન
હા હા
ક્યાં તો આવજો
ઉપર
જાન
બધું આજે મને નહીં ખબર પડતી.
અલ્યા ઓનો જાશે યાર. આઢું ના હોય તો તમે અત્યારે ઘેર જતા રહો, મેલી ના આવો, નકો મુઈ કન દિવાળી કરવા આવું.
આને મેલી ના આવું. ના ના, તમે ના આવો તો પૈસા નહીં હું તો.
એટલે લુકમાન આઢું જો તાન તમે જો તો હું આવું ઈકન ટેટા લઈને.
હા જય.
હો
કુતરી વાલા જો.
જાન લે તું પેલા લવિંગે ચૂટા જેવું થઈ રહ્યું હતું ના કર દઉં.
હા.
સારું કર્યું આ દારૂ એમ બાઈકની સ્લોટ તોડીને તો મારે એટલો ખર્ચો ના બચ્યો, નકર મારા આટું દોઢો ખર્ચો કરાવી દો મને. હોન મારે શાંતિ થઈ જી. હવે મને ગોમમાં જવા દે, ગોમમાં ગોમમાં જો એટલે મને મજા આવે થોડી.
હા, મારું આરબી કોમેડી, હા.